તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અમારા પર્વ હસ્તીબેન વી ગયા છે સ્કૂલે અને અમારા પર્વભાઈ રેડી થઈ ગયા છે. નોર્મલી જે રેગ્યુલર કપડાં પહેરે ને એ કપડાં પહેરીને તૈયાર છે, કલરફુલ કપડાં પહેરીને જો. અને પાછું કલરફુલ શક્કરપારા ખાય છે. કયા શક્કરપારા છે લાઈ? સ્ટ્રોબેરી. વાહ. તો ભાઈ અમારા પર્વભાઈ સ્ટ્રોબેરી શક્કરપારા ખાય છે. અને અમારા પર્વભાઈ જો આ આ બોલ લેવડાવ્યો હતો.
જ્યારે
અને શું કહેવાય પર્વ, કયો બોલ કહેવાય?
Moon ball, સ્પાઈડી મૂન બોલ.
moon બોલ. જો સ્પાઈડી મૂન બોલ. તો એ બધું તોડી ફોડીને હરખો કર્યો છે.
બિસ્કિટ ખાવા
આ બોલની ખાસિયત છે, તમે આ બોલને ત્રીજા માળેથી ઘા કરો ને એટલે પાંચમા માળ સુધી ઊંચો ઉલ્લે. હા, બહુ ઊંચો જાય છે.
આપણે બહુ ઊંચો જાય છે, બહુ ઊંચો જાય. પલાન પણ આ બહુ ગમે, કાપરું ગમે ને
આ બહુ એને વધારે ગમે. અને આ પાછો આ આ ભાગ નીચે ભટકાય ને એટલે અવાજ આવે બહુ. ભટકાડી જો,
અવાજ બહુ આવે. મેં કીધું કે આ કેમ એમ થાય,
જો કેટલો ઊંચો ઉલ્લે. જો જો જો
આ ધીમે ફેંકીએ છીએ, આમ જોરથી ફેંકી ક્યાં ભોગે.
તો
બિસ્કિટ ક્યાંથી મળ્યું?
તારું જ બિસ્કિટ છે, કાલ નહોતો લાવ્યો તું. હવે પરું કેસ કરશે, એટલે તો પરું પરું લે, બોલો કેસ કરજે. ઓકે, એને મજા આવે.
જોયું? જો જો મા દીકરા કામ પડતું મૂકીને રમવાનું શરૂ કર્યું.
એ
બોલો ક્યાં મેળ કરવો.
તમે વેન કરાવ્યું, હું તો કામ કરતી જ હતી. મારે
તો ભાઈ શું છે આજે જમવામાં?
જમવામાં છે દાળ ભાત, ટિંડોળા બટેકાનું શાક, રોટલી.
મમ્મી, લે
ઓકે.
આ તો રસોઈ થઈ ગઈ,
હમ
લે
કામ થઈ ગયું, પરવસ તૈયાર થઈ ગયો.
હમ
લે લે.
હમ હસ્તી હસ્તીને વહેલું સ્કૂલ શરૂ થઈ ગયા માતા આપણે મેળ આવી.
આપણે બધા સુધરી ગયા. હસ્તી સ્કૂલ ચાલુ છે, આપણે સુધરી ગયા.
હા, તો ભાઈ મારે હસ્તીને સ્કૂલે મૂકવા જવાનું ને તો મારે યાર યાર વહેલું જાગવું પડે છે ને, કે મારે લેટ થઈ જતું જાગવામાં, કારણ કે રાતે એડિટિંગ ને બધું કરવામાં લેટ થઈ જાય તો પછી જાગવામાં લેટ થતું હતું.
પેલા છે ને તું મૂન બોલ મૂકી દે, હું ખાઈ લઉં, પછી રમશું.
પણ હવે વહેલું ઉઠવું પડે, કારણ કે હસ્તીબેનને સ્કૂલે મૂકવા જવાનું હોય. તો કાંઈ નહીં, હવે હસ્તીબેન સ્કૂલેથી આવશે અને ભાઈ જાહે, બરાબર છે. અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, બરાબર. તો હવે હમણાં હસ્તીબેનને લેવા જવાનું છે અને પર્વભાઈને મૂકવા જવાનું છે. તો પર્વભાઈ નાસ્તા પાણી કરી લઈ. હોમવર્ક થઈ ગયું ભાઈ તારું? શું હતું?
હમણાં તો મેં મમ્મીને બતાવ્યું તો તમે તો સાંભળ્યું હતું રાઈતે.
મેં રાતે ક્યાં અત્યારે કે ને શું હતું લેસનમાં તારે?
અત્યારે અત્યારે
હે હા, કે શું હતું
કલમનો ક, પછી A for apple, one two three, અજગરનો એવું હતું.
એમ? ઠીક. અને હાસીન તને આ સ્કૂલે શું કરાવ્યું હતું કાલ? સ્કૂલે તું ગયો તો પહેલા દિવસે, તો સ્કૂલે શું કરાવ્યું તની પાસે?
હમ કરાટા.
એ નહીં, સ્કૂલે તારા ત્યાં સ્વાગત કઈ રીતે કર્યું તું, શું કર્યું તું? તમારા પર્વભાઈને કંકુ પગલા પાડ્યા હતા.
લક્ષ્મી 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 લક્ષ્મીનો લક્ષ્મી તો હસ્તી છે, રામ તો હું છું.
ઠીક ઠીક, એવું છે.
એ રામાયણ જોવે ને તો રામ બની ગયો.
નારાયણ
તો હેરાન કરતો હતો ને પપ્પા એમ કે તું એમ કહેતો ને હું રામ જેવો છું, કે રામ જેવા ગુણ નથી પપ્પા કહેતા.
અમારા
એ હેરાન કરતો હતો ને ત્યારે.
હા, અમારા પર્વભાઈ છે ને હવે રામાયણ જોવે છે અને રામાયણમાં બધું શીખે છે, હું હું આવે છે ને એમ બધું.
હા, એને રામાયણ બહુ ગમે પર્વને.
હમ
રામાયણ જોતો હોય ને તેમ કે હું રામ જેવો છું.
છે તો કાંઈ નહીં, હવે
એ ફેમિલી હોય ને, આપણા ફેમિલી ના એમ કે દાદા આ છે, બા આ બન્યા છે એમ.
ઠીક એવું છે.
હા, રામાયણમાં જે પાત્રો આવે ને બધા નામ આપે.
તો આપણે હમ તો ભાઈ અમારા પર્વભાઈ છે ને અત્યારે રામાયણ જોવે છે અને રામાયણમાંથી થોડુંક થોડુંક શીખે છે, હું આવે ને હું નહીં ને એ સારું છે કે ભાઈ થોડુંક થોડુંક એવી રીતના એની રીતે શીખતા જાય. તો કાંઈ નહીં, હવે મારે થોડુંક લેપટોપમાં કામ છે એ પતાવી દઉં. તો ભાઈ જમવાનું બની ગયું છે. તો આજે લંચમાં છે ટીંડોરા બટાકાનું શાક, રોટલી, છાશ, અથાણું છે, દહીં છે અને દાળ ભાત બનાવ્યા છે. તો ખાઈ લઈ પહેલાં. તો હવે ખાઈ લઈ. તો ભાઈ અમારા પર્વભાઈ આવી ગયા છે ઘેરે અને આવીને જો સીધા શક્કરપારા ખાવા માંડ્યા છે. અને અમારા હસ્તીબેન જો એનું હોમવર્ક પૂરું કરે છે. હવે હસ્તીબેનને બોલપેનથી લખવાનું કા પેન્સિલથી પતી ગયું.
હમ
ખાઈ જા તું, ખાઈ જા, મને નથી ખાવું, મને નથી ભાવતું, તું ખાઈ જા, મને નથી ભાવતું.
હમ
તો હવે અમારા હસ્તીબેનનું હોમવર્ક છે. શું છે હોમવર્કમાં?
બારાક્ષરી.
બારખડીમાં અક્ષર ઝાઝા રે એ ને. તો ભાઈ અમારા હસ્તીબેનના બારાખડી લખવામાં આવ્યું છે, હિન્દીની બારાક્ષરી છે.
ગુજરાતીની નહીં હો, હિન્દીની.
અને અમારા પર્વભાઈ તમને શું આપ્યું છે લેસનમાં? ડિસ્કો કરવાનું. અમારા પર્વભાઈ ડિસ્કો કરે છે.
મારા મમ્મીને હમણાં એ જ કીધું.
હમ હાલો, અમારા પર્વભાઈને લેસન શું આપ્યું છે એ તો કે? હે, તારે કેટલું હોમવર્ક કેટલું બાકી છે હવે?
આ હજુ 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 અને બે લાઈન પાછળ.
ઠીક, એવું છે. કાંઈ નહીં, હાલો તો તમારું લેસન પૂરું કરો, લેસન પૂરું કરો.
મેં ઘડી ગાલમાં લખાઈ જાય. દરેક ચેલેન્જ રાખવાની.
ચાલો હાજે ગેમ રમશું. હાલો કાકા, ગમે એ.
કઈ
અમારા પર્વભાઈ વિચાર કરે છે.
વેફર ભાઈ.
હા, તારે લેસન શું છે એ કહેતો, લેસન શું આવ્યું છે બોલ.
હમ દક્ષિણ પચાસ.
એકથી પચાસ એકડા. હાલો ભાઈ, પર્વભાઈને એકથી પચાસ એકડા આવ્યા છે, તે હમણાં લખવા બેસી જાય. બે પહેલા હોમવર્ક પૂરું કરી નાખશે.
મારે અત્યારે છે ને બનાવવાનું કહું, ક્યાં જવાનું કહું? અત્યારે ક્યાં જવાનું કહું?
ક્યાં
અત્યારે છેલ્લે દાદાને ઘરે,
પછી પેલા લેસન પૂરું કરી નાખવાનું.
છેલ્લે દાદાને ઘરે ચોપડા લઈને છેલ્લે દાદાને ઘરે.
ઓકે, કાંઈ નહીં, હાલો પર્વ, કાંઈ નહીં, પર્વભાઈ અને હસ્તીબેન એ બે લેસન પૂરું કરે છે, બરોબર.
એમ નહીં, ડેડી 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 ડેડી,
અને મારે થોડુંક એડિટિંગ છે એ પતાવી દઉં, બરોબર ને? પછી આપણે સાંજે ગેમ રમવાનું કરવી.
જોવો, ટોપલા લઈને છેલ્લે દાદાને ઘરે જવાનું એમ વાત છે.
કાંઈ નહીં, પહેલાં મારું એડિટિંગ પતાવી દઉં, બરોબર. અને રિદ્ધિ અંદર રૂમમાં કાંઈક કામ કરે છે.
પેન્ટ પહેર લઉં, ટોપલા લઈ લઉં, પેન્ટ પહેર લઉં, ટોપલા લઈ લઉં, પેન્સિલ ઇરેઝર લઈ લઉં, પટ્ટી ડાઉ.
રિદ્ધિ એ તૈયાર થાય છે જો.
ક્યાં જવું?
કા તો હું શૈલેષ દાદાને ઘરે.
હે એ બોલ.
ત્યાં રાખી.
તો રિદ્ધિ તૈયાર થાય છે અને ભાઈ હારે વાત કરે છે વિડીયો કોલમાં, તો એને વાત કરવા દઈ અને હું મારું એડિટિંગનું કામ છે એ પતાવી દઉં.
હા, સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને જો કાલ પાંચ તારીખ.
હાલો રિદ્ધિ, શું છે આજનું જમવા જમણવાર?
હું આલુ પરોઠા
આલુ પરોઠા. વાવ, તો ભાઈ આલુ પરોઠાની તૈયારી હાલે છે. તૈયારી શું બનાવવા હતા ને મેળા કા <laughs> બનવાનું શરૂ છે.
બને જ છે, પણ આ તો
જો બટેકાનો મસાલો છે, હવે રોટલી વણશે અને એમાં નાખી દેવાનું.
આમ જો બન્યો.
અને જો અહીંયા એક તૈયાર પીડ્યો છે, બરાબર છે, આલુ પરોઠો. અને મારી મારે હાટું ચા બને છે અને રિદ્ધિ બનાવતી જાય છે પરોઠા.
પપ્પા બે ગયા જમવા, ગરમ ગરમ ખાવ.
અને પપ્પા અહીંયા જમવા બેસી ગયા છે, મમ્મી હારો દેતા જાય છે ગરમા ગરમ. કા
હમ ગરમ ગરમ જ ભાવે.
ગરમ ગરમ ભાવે. અને અમારે હસ્તીબેન અહીંયા અંદર શું કરો છો હસ્તીબેન? હસ્તીબેનનો ઠેલો ખોલીને બેઠા છે, પાના ફાડે છે અંદરથી. કઈ નહીં, હું ખાઈ ને એકાદું શાકી શા ભાખરી તો જોઈશ.
પરોઠા ખાવ ખાવ ને, શાક ભાખરી તો ખાવાના, કઈ વાંધો નહીં.
તો હાલો આલુ પરાઠા બને છે તો ખાઈ લઈએ. તો ભાઈ ખાઈ પીને નવરા થઈ ગયા છે અને કાકા આવ્યા હતા ઘેરે આટો મારવા, તો કાકા આપણે ગયા છે. તો હવે હુવાની તૈયારી કરી દીધી, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, હવે હુઈ જઈ અને આ vlog નો કરવી એન્ડ. આ vlog જો તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.